ભોજન કરો ડટ છે, કામ કરો વટ છે.
હકીકતમાં સંતો જાતા જ નથી, સંતોની હાજરી હંમેશા હોય જ છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર શહેરના દામનગર રોડ ઉપર આવેલ સંત શિરોમણી શ્રી સીતારામ બાપુની ઝૂંપડી. તો આજે અહીં shradha mas નિમિત્તે શ્રી શ્રી 1008 એવા સંત શિરોમણી શ્રી સીતારામ બાપુના સમસ્ત સેવક સમુદાય દ્વારા સરસ મજાનો મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું છે, જેની અંદર
બ્રાહ્મણો, સંતો, અભ્યાગતો, બહારથી અહીંયાથી પધારેલા સંતો, મહંતો સર્વેને બહુ જ ખૂબ જ પ્રેમ ભાવથી ભોજન પ્રસાદ, દક્ષિણા અને વ્યવસ્થિત બધું આયોજન કર્યું.
તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે shradha mas નિમિત્તે જે મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે, તેમજ સીતારામ બાપુના પણ આપણને દર્શન કરવા મળે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ સીતારામ બાપુની જે ઝૂંપડીની અંદર કઈ રીતની બધી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. મિત્રો, આપણે જેવા મેઇન ગેટથી અંદર જઈએ એટલે સરસ મજાનો તમે જોશો તો અહીં અખંડ ધૂણો રાખવામાં આવેલો છે. અને ત્યારબાદ આપણે જોશું તો શ્રી શ્રી 1008 સીતારામ બાપુની સરસ મજાની એક મઢુલી બનાવવામાં આવી છે અને તેની અંદર તેની મૂર્તિ રાખવામાં આવેલી છે. અને ત્યારબાદ અહીં એક મહાદેવનું પણ નાનું એવું મંદિર આવેલું છે, નર્મદેશ્વર મહાદેવ. તો આપણે તેમના પણ દર્શન કરીએ, ત્યારબાદ આપણે સીતારામ બાપુના પણ દર્શન કરીએ. તો મિત્રો, આપણે નર્મદેશ્વર મહાદેવના દર્શન કર્યા, તેમજ સીતારામ બાપુના પણ દર્શન કર્યા અને સાથે સાથે સરસ મજાનું એક અહીં શુભકારી હનુમાનજી મહારાજનું પણ ખૂબ જ વિશાળ મંદિર આવેલું છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ.
મહારાજ કી જય, સીતારામ બાપાની જય. શ્રાદ્ધ પક્ષનો માસ ચાલી રહ્યો છે અને સીતારામ બાપા જેવા મહાન સંત આપણી વચ્ચેથી વિદાય લીધી. જોકે હકીકતમાં સંતો જાતા જ નથી, સંતોની હાજરી હંમેશા હોય જ છે કોઈ ના કોઈ રૂપે. તો આજે એમના સીતારામ બાપુના સેવક સમુદાય તરફથી સરસ મજાનું સાધુ, બ્રાહ્મણો, સંતો, અભ્યાગતો, બહારથી અહીંયાથી પધારેલા સંતો, મહંતો સર્વેને બહુ જ ખૂબ જ પ્રેમ ભાવથી ભોજન પ્રસાદ, દક્ષિણા અને વ્યવસ્થિત બધું આયોજન કર્યું. તો આ બધી સીતારામ બાપાની કૃપાથી થાય. સીતારામ બાપા જેવા સંત આપણને મળવા દુર્લભ છે. સદીઓ વયા ગયા પછી, વર્ષો વયા ગયા પછી આવા સંત આપણી વચ્ચે આવતા હોય છે.
બાપા જ્યારે આ હવન કર્યો ત્યારે છેલ્લે છેલ્લે અમને 5 દિવસ બાપુએ હારવાર રાખ્યા હતા કે કમલદાસ તમારે તો અહીં હારે જ રહેવાનું. તો સીતારામ બાપુનો આવો અદ્ભુત અને મહાન પ્રેમ અને સીતારામ બાપુનો બહુ સમુદાય ખૂબ ખૂબ બધાય તન મન ધનથી સેવા કરે છે. સીતારામ બાપુની આજ્ઞાનું રજેરસ પાલન કરવા બાપુની આજ્ઞાનું દરેક સેવકો પાલન કરે છે. તો સેવક સમુદાય વતી આ સરસ મજાનું આયોજન રાખવામાં આવ્યું. સીતારામ બાપુની આ પ્રસંગ આપણને ક્યારેય નહીં ભૂલાય. નર્મદા કિનારે પણ પરિક્રમા વખતે કાયમિકને માટે રસોડું શરૂ હોય છે, એટલે હજારો માણસો ત્યાં પ્રસાદ લે છે. પરિક્રમા વખતે હજારો માણસો ત્યાં પ્રસાદ લે છે અને રસોડું તો રોજ ચાલુ હોય છે. અમે ત્યાં 3-3 દિવસ રોકાણેલા છે, બે બે ત્રણ ત્રણ વાર, એટલે અમારો જાત અનુભવ છે, નજરે જોયેલો છે. તો આવા સંતો મળવા આપણને દુર્લભ છે. જોકે ગારિયાધારને આપણને ચાર ચાર મહાન સંતો પ્રાપ્ત થયા, તો આપણે ગારિયાધાર ભાગ્યશાળી છે. sitaram bapu જેવા સંતનો આપણને સાનિધ્ય મળ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ. સીતારામ બાપુની તન મન ધનથી સેવા કરજો અને બાપુએ જે બતાવ્યું એ ભજન કરજો, જે બતાવ્યું એ રસ્તે ચાલવો એ આપણો પરમ ધર્મ છે, મહાન ધર્મ છે. એનાથી ઊંચો કોઈ ધર્મ નથી. ભગવાન રામે રામાયણમાં કીધું છે, ધર્મ અને દૂસરો સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના. સત્ય જેવો કોઈ ધર્મ નથી અને sitaram bapu જેવા સંત સત્યના માર્ગે ચાલ્યા તો એ માર્ગે આપણે ચાલીએ અને એ માર્ગને થોડોક પ્રકાશિત આપણે કરીએ, એ માર્ગને સુશોભિત કરીએ, સુવાસિત કરીએ. અને સીતારામ બાપુની સુવાસ માત્ર ગારિયાધારમાં ન રહે પણ આપણા ભાવનગર જિલ્લામાં, ગુજરાતમાં અને પૂરા ભારતમાં ફેલાય એવા આપણે બધાએ ખૂબ સહકાર મળી અને સહિયારો પ્રયાસ કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
તો મિત્રો, આજે આપણે શ્રી શ્રી 1008 સંત શિરોમણી શ્રી સીતારામ બાપુના દર્શન કર્યા, તેમજ અહીં સુખકારી હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને અહીં જે સરસ મજાનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ shradha mas નિમિત્તે જે મહાપ્રસાદનું આયોજન કરવામાં હતું તે સંપૂર્ણપણે નિહાળ્યું. તો કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સરસ મજાનો કાર્યક્રમ નિહાળી શકે.